નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal અને મારી સાથે છે મારા સહયોગી ડૉક્ટર કિરણ કાપુરે. આપણે વાત કરીશું ભારત અને પાકિસ્તાનની જે ચાલી રહ્યું છે તેની ચર્ચા તો કરવી છે, પણ હવે ચર્ચા થોડી ખુલીને કરવી છે. વાત એવી છે કે પહેલગામ ઉપર જે આતંકી હુમલો થાય છે પછીની જે સ્થિતિ સર્જાય છે તેમાં Navajivan Newsએ નક્કી કર્યું હતું, અમારો પ્રણ હતો, અમારો ભરોસો હતો અને અમારી વાત હતી કે અત્યારે દેશને આપણી એટલે કે ભારતના દરેક નાગરિકના સહયોગની જરૂર છે, એટલે આપણે દેશ સાથે ઊભા છીએ. પણ હવે સમય એવો આવ્યો છે કે આપણે ખુલીને કેટલીક ચર્ચા કરવી છે. આ ચર્ચાને ટીકા નહીં સમજી લેવાની, આ ચર્ચાને નરેન્દ્ર મોદીના વિરોધી નહીં સમજી લેવાની, આ ચર્ચાને ભારતીય જનતા પાર્ટીના ટીકાકાર નહીં સમજવાની. આ ચર્ચા મુક્ત મને ચર્ચા કરવાની છે, તો જ આપણને વિષય સમજાશે. ખુલ્લા મને આ ચર્ચા સાંભળવી જોઈએ અને ખુલ્લા મને તેની વાત કરવી જોઈએ, તો જ આપણે લોકશાહીમાં રહીએ છીએ તેવું આપણને લાગશે. હવે સ્થિતિ બદલાતી જાય છે, કારણ કે જે કંઈ ઘટનાઓ ઘટી અને જે પ્રકારે ઘટનાઓ ચાલી એ જોતાં એવું લાગે છે કે આપણે જેને મોટા પપ્પા બનાવ્યા એટલે કે ટ્રમ્પ ક્રેડિટ લઈ જાય છે અને આપણે કહીએ છીએ હા અમે યુદ્ધ નહીં કરીએ. મુશ્કેલી તો ત્યારે થઈ કે જ્યારે પહેલી વખત આખી ઘટનાની ક્રેડિટ લેવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેમેરા સામે આવે છે, રાષ્ટ્રને સંબોધન કરે છે અને સંબોધન કરી આપણે કેટલી બહાદુરી કરી તેની વાત કરે છે. હા, બહાદુરી સૈન્યએ ચોક્કસ કરી, પણ એ ક્રેડિટ લેવાનો વિષય માત્ર સૈન્યને છે, દેશને છે. કોઈ રાજનેતાએ તેની ક્રેડિટ ન લેવી જોઈએ. પણ નરેન્દ્ર મોદીનો સ્વભાવ છે તે ક્રેડિટ તો લેશે જ, પ્રયત્ન પણ કરશે. પણ નરેન્દ્ર મોદીનું ભાષણ પૂરું થાય છે અને તરત પાકિસ્તાન પોતાના ડ્રોન મોકલે છે. સીઝફાયરનો અર્થ જ નથી રહેતો. આ પ્રકારની ઘટના, આ પ્રકારની વાતો આપણે આ ચર્ચામાં મારા સહયોગી કિરણ કાપુરે સાથે કરીશું. કિરણ, શું છે ઘટનાક્રમ?
હા,
તે ઘણું બધું રિસર્ચ કર્યું છે.
એટલે ગઈકાલે જે રાષ્ટ્રને સંબોધન હતું એમાં નરેન્દ્ર મોદી બહુ ગુસ્સામાં લાગ્યા આપણને, અને એમણે વાત કરી પાકિસ્તાનને બરાબરને એમણે લીધા અને કીધું કે ભાઈ અમે આતંકવાદ સામેની લડાઈ છે. પણ આમાં હવે જે પ્રશ્નો ઉઠી રહ્યા છે એમાં કે ભાઈ ટ્રમ્પ એટલે કે અમેરિકાની એન્ટ્રી ક્યાંથી થઈ, પછી જે કેટલાક સવાલો જે છે કે જેમાં આતંકવાદીઓ જે હુમલા કરીને ગયા એ લોકોનું શું થયું, એની તપાસ ક્યાં સુધી પહોંચી, પછી જે કંઈ આપણે બીજા જે આપણા પ્રતિબંધ મૂક્યા હતા એની સ્થિતિ શું છે, અને હવે પોલિટિકલ પ્રોપગેન્ડા જે છે ને એ શરૂ થયો છે. એટલે ગઈકાલે રાષ્ટ્રને સંબોધન થયું ત્યાં વાત પૂરી થઈ ગઈ હતી, જેટલી વડાપ્રધાનને કેવી હતી એ વાત, એમાં કશું આમ તો નવું નહોતું. જે વિક્રમ સિકરી 3 દિવસથી કહી રહ્યા હતા એ જ વાત એમાં આવી, અને આમ તો નબળું ભાષણ હતું. અને આજે ફરીથી એ પંજાબના,
પણ આ તું નબળું ભાષણ કહે છે ને, તો ઘણા બધા મિત્રો આ પ્રોગ્રામ જે જુએ છે, હા, એક વસ્તુ યાદ રાખવાની કે તમે નરેન્દ્ર મોદીને મત આપતા હો કે ભારતીય જનતા પાર્ટીને મત આપતા હો, તેનો અર્થ એવો નથી કે તમારે નારાજ થઈ જવું.
હા, તો એમ,
ખુલ્લા મને સ્વીકારવાનું. ખરેખર આપણી જે સેના છે કે આપણા બે મહિલા લશ્કરી અધિકારી છે, એમની જે મેચ્યોરિટી મને દેખાઈ છે એ ખૂબ જ અદ્ભુત હતી કે એ લોકો આખી ક્રેડિટ પોતે નહોતા લઈ રહ્યા, એ દેશની વાત કરતા હતા અને બહુ જ બેલેન્સ બે મહિલા લશ્કરી અધિકારીને આપણા વિદેશ સચિવ વાત કરી રહ્યા હતા, જેમની વાતમાં ક્યાંય નાટકીયપણું નહોતું, કે હા, સંયમિત વાત કરતા હતા.
હા, એક્ઝેક્ટલી, હા, એટલે એ બહુ સંયમિત વાત છે.
પણ પછી આટલા દિવસ પછી હવે જ્યારે નરેન્દ્રભાઈ રાષ્ટ્રને સંબોધી રહ્યા હતા ત્યારે પેલું ચપટી વગાડતા હતા અને જાણે પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી નાખ્યું હોય એવી આખી જે નાટકીય વાત હતી ને, એની સામે થોડુંક તમને તમારે વિચાર કરવા જેવું છે કે આ કેટલું વ્યાજબી છે અને એવું કંઈ થયું હોય તો.
હા.
સૌથી વધુ ખરાબ એ વસ્તુનો છે કે મામલો ભારત અને પાકિસ્તાન વચ્ચેનો હતો, તો યુદ્ધ બંધ થયું છે એની જાહેરાત કોણે કરવી જોઈએ?
હમ
આ સવાલ હું તમને પૂછું છું કે આ યુદ્ધ બંધ થયું એની જાહેરાત કે આ ભારત કરે કે આ પાકિસ્તાન કરે? આપણે બંને દેશ આ જાહેરાત નથી કરતા. અને જેને આપણે મોટા પપ્પા બનાવ્યા પેલા ટ્રમ્પભાઈ, જેના પ્રચારમાં પણ સાહેબ ગયા હતા, એ ટ્રમ્પ ટ્વીટ કરે છે અને ટ્રમ્પ એવું કહે છે કે યુદ્ધ સમાપ્ત થયું છે. આ તમને કેટલું વ્યાજબી લાગે છે? તમે વિચાર કરજો, તમારા સાથીઓ સાથે ચર્ચા કરજો. એનો અર્થ એવો થયો કે આપણે શું કરવાનું એ અમેરિકા નક્કી કરે, તો પછી આપણે વિશ્વગુરુ સેના થયા, એની પણ આ વાત છે.
હમ. નહીં, એક્ઝેક્ટલી. એટલે આપણે જે પહેલેથી કાશ્મીર કે આ બધા મુદ્દાઓને જે ટ્રીટ કરતા આવ્યા છે એમાં આપણે બહુ જ ઠોસ રીતે એવું માનતા આવ્યા છે કે ભાઈ આ દ્વિપક્ષીય મુદ્દો છે, આમાં કોઈ ત્રીજો દેશ, કોઈ યુએન કે કશું જ નહીં આવે.
ચોક્કસ ચોક્કસ. આમાં પણ પાછો ટ્રમ્પ એવું કહે છે કે કાશ્મીરનો મુદ્દો ચર્ચાથી ઉકેલાવો જોઈએ.
હા,
પછી તને પૂછે છે કોણ એમ?
પણ એ તો એટલે સુધી કહે છે કે ભાઈ આમાં મેં વેપાર નહીં કરવાની એમને ધમકી આપી ને પછી આ લોકો રોકાયા, એ પણ વાત આવી છે.
હા,
એટલે ટ્રમ્પ જેમ અહીંયા હવે એક પોલિટિકલ પ્રોપાગેન્ડા શરૂ થયો છે અને મોદી આજે પણ એમણે પંજાબમાં જે ભાષણ આપ્યું તો એ પણ નબળું લાગ્યું ને એમાં પણ છે નાટકીય રીતે વચ્ચે વચ્ચે ક્યાંક ભારત માતા કી જય એવું બોલાતું હતું. એટલે હવે કોઈને એમ લાગતું હોય કે ભાઈ આ ભાષણ બહુ સરસ છે, તો એમણે બેસીને આખે આખું ભાષણ સાંભળવું જોઈએ, તો એમને પોતાને ખબર પડી જશે.
નહીં, એટલે જે લોકોને એવું લાગે છે કે બહુ ઉત્તમ કામ થયું છે, તો એ લોકોએ વૈશ્વિક ફલકમાં આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કરો ને તો તમને સમજાશે કે આપણી જે ત્રણેય સેનાઓ છે તૈયાર બેઠી હતી અને આપણે એવું કહેતા હતા કે જડબાતોડ જવાબ, આરપારની લડાઈ.
હમ.
તો મને એવું લાગે છે કે આપણે આરપારની લડાઈ પણ નથી લડ્યા અને જડબાતોડ જવાબ પણ નથી આપ્યો. આપણે એવી કફોડી સ્થિતિમાં મુકાઈ ગયા આખી સ્થિતિની અંદર કે પાકિસ્તાન સાથે તો બે દેશોએ એવું પણ કીધું કે અમે તમારા ટેકામાં છીએ.
હમ
આપણી સાથે, ભારત સાથે એક પણ વિશ્વના દેશે એવું નથી કીધું કે આ જે સ્થિતિ નિર્માણ થઈ છે એમાં અમે ભારતની સાથે છીએ.
હમ
એવું બોલવા કોઈ તૈયાર ન થયો. વૈશ્વિક ફલકમાં આ દ્રષ્ટિકોણ તમારે સમજવો છે કે આપણે બહુ મુશ્કેલ સ્થિતિમાં આવી ગયા હતા અને અત્યાર સુધી આપણે જે પ્રચાર કર્યો હતો કે નરેન્દ્ર મોદીની જે ફોરેન ડિપ્લોમસી છે એ બહુ મહાન છે, વિશ્વ સાથેના સંબંધો, પણ આ સમયે ખબર પડી આપણને કે આપણી સાથે વિશ્વનો કોઈ દેશ આ સ્થિતિમાં ઊભો નહોતો. અને જે ટ્રમ્પની વાત કરીએ છીએ, ટ્રમ્પ આખો માહોલ એવો ઊભો કરે છે કે મેં વેપાર બંધ કરવાની ધમકી આપી આ બંને દેશોને, એટલે આ બંને માન્યા છે.
હમ.
તો આપણે ડરીને યુદ્ધ બંધ કર્યું છે એનો અર્થ એવો થયો તો પછી આપણે મેળવ્યું શું અને ગુમાવ્યું શું?
હા, એક્ઝેક્ટલી. આમાં કેવું છે કે ભાઈ, પાકિસ્તાને જે વાત કરી કે ભાઈ ઇઝરાયલની સ્ટ્રેટર્જીથી આપણે લડ્યા, એટલે ક્યાંક એવી વાત આવી કે ઇઝરાયલનો આપણો સપોર્ટ છે, પણ એવી રીતે તો પાકિસ્તાનને ચીનનો બહુ જ મોટો સપોર્ટ મળ્યો.
બહુ મોટો સપોર્ટ થયો.
એટલે એમના જ બધા હથિયારો યુઝ થયા, એમની જ એર ડિફેન્સ સિસ્ટમ યુઝ થઈ. બીજું કે તુર્કીને એઝર પેલા બીજો એક દેશ છે જે એ બંને દેશોએ બહુ જ ખુલીને પાકિસ્તાનને સમર્થન કર્યું. તો આ રીતે જોઈએ તો પાકિસ્તાનનું જે આપણી જે વિદેશ નીતિ છે એ આમાં ફેલ લાગી છે. બીજું કે અમેરિકાએ ભારત અને પાકિસ્તાનને બંનેને સરખી રીતે જોયા છે.
હા, અને અમેરિકા ક્યાંય એટલે ટ્રમ્પ ક્યાંય આખા મુદ્દા ઉપર પાકિસ્તાનના આતંકવાદ વિશે બોલતા નથી.
એમાં કશું. હમ હમ.
ખરેખર તો આ જે જમાદાર, જગત જમાદાર નીકળ્યા છે, જગત જમાદારે તો પાકિસ્તાનને કહેવું જોઈએ ને કે હવે તમારે ત્યાં આતંકવાદ બંધ કરો.
હા,
પણ આ અમેરિકાને તો આતંકવાદ ચાલે એમાં જ રસ છે, તો જ એના હથિયાર વેચાય છે.
એક્ઝેક્ટલી.
એટલે ખરેખર આખા સ્થિતિમાં આપણને ટ્રમ્પે મૂર્ખ બનાવ્યા છે.
હમ. એટલે સીઝ ફાયરનું ઉલ્લંઘન થયું તેની પણ વાત અમેરિકાએ પછી કઈ એમને ધમકાવ્યા નથી.
હા, એટલે નરેન્દ્ર મોદીના ભાષણ પછી જો ડ્રોન ઉડતા હોય તો અમેરિકાએ કહેવાની જરૂર હતી ને કે ભાઈ બંધ કરો આ ધંધો.
એટલે હા, હા.
પણ અમેરિકા પાકિસ્તાનને કંઈ નથી રહ્યું.
હમ. અને બીજું આમાં એવું થયું કે હવે રાષ્ટ્રભક્તિ કે જે કંઈ કહેવાય છે કે અંધભક્તિ, એનો આપણા પર પેલો એ ચઢી રહ્યો છે ધીરે ધીરે. એટલે હવે પેલી તિરંગા યાત્રા છે, પછી આજે મોદીનું ભાષણ છે, વિક્રમ સિકરી જે છે એમનું ટ્રોલિંગ છે, જે વિદેશ સચિવે યુદ્ધ નથી રોક્યું પણ ઠીકરું એના માથે
હા, પણ આખું ઠીકરું એના માથે ફોડવામાં આવે છે કે વિદેશ સચિવે આ સમાધાન કરાવડાવ્યું.
સમાધાન કરાવ્યું છે. તો હવે તમે જુઓ કે આપણા જ વ્યક્તિ છે જેણે આપણને ઇન્ફોર્મેશન આપી, આપણા ખબર છે કે ભાઈ, અને એમાં ઓવેસી જેવા લોકો એ સિકરીની પાછળ આવ્યા અને એમણે કીધું કે ભાઈ, આ તો નિષ્ઠાવાન પ્રામાણિક આપણા અધિકારી છે, તમે કેમ એમને આવા દોષ દઈ રહ્યા છો?
હમ
અને એમના દીકરીને પણ ટ્રોલિંગ કરવામાં આવ્યા.
હમ હમ
તો આ બધું જ આખું ચિત્ર જોઈએ છે તો ક્યાંક આપણે એવું લાગે છે કે ભારતનું ચિત્ર ખરાબ થયું છે. એ વિદેશ નીતિના બાબતે હોય, આપણા અધિકારીઓને ટ્રોલિંગના બાબતે હોય, આપણા કેટલાક એરક્રાફ્ટ જે છે એ તૂટ્યા છે એ વાત સ્પષ્ટતાથી હજુ નથી સ્વીકારાઈ રહી ત્યાં.
ના, એટલે વિદેશનો દાવો એવો છે તો આપણે એ પણ સ્પષ્ટ કરવું જોઈએ. જો કે કદાચ એ મુદ્દે એરફોર્સે પણ એવું કહ્યું હતું કે આ મારી કેટલીક ટેકનિકાલિટી છે જેની ચર્ચા મેં જાહેરમાં નથી કરવા માગતા, ભલે ન કરે, પણ સવાલ પહેલગામનો બદલો આપણે લીધો એવું કહીએ છીએ અને 100 આતંકવાદીઓ મારી નાખે તો આવું કન્ફર્મ કોણ કરે છે?
હા. હમ. એ પણ નથી થયું કન્ફર્મ.
હા, કારણ કે આપણે તો માત્ર મિસાઇલ છોડ્યા છે, સર્જિકલ સ્ટ્રાઇક કર્યું, ફિઝિકલ તો આપણે ત્યાં કોઈ ગયા નથી.
હા,
તો આખી ઘટનામાં માહોલ એવો ઊભો કરી દેવામાં આવ્યો કે આપણે બહુ મહાન કામ, બદલો લઈ લીધો. તો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણાથી એવી ભૂલ થઈ છે કે આપણે પીછેહટ કરવી પડી છે, છતાં આપણે દેખાવ એવો કરીએ છીએ કે અમે બદલો લીધો. બદલો ચોક્કસ લેવાનો છે, આતંકવાદને આપણે નાબૂદ કરવાનું છે અને જો પાકિસ્તાન આ હરકત કરતું હોય તો એને એનો જવાબ મળવો જોઈએ. પણ એને મને એવું લાગે છે કે આપણે ક્રેડિટ લેવાની લાયમાં જવાબ નથી આપી શક્યા.
એટલે એમાં શું થયું છે કે પાકિસ્તાનને તમે કેસમાં જોશો તો એમના પર હુમલો થયો, એમના વિદેશ જે મંત્રી છે એમણે બાફ્યું કે ભાઈ, મેં સોશિયલ મીડિયા પર એવું જોયું કે ભાઈ,
હા હા, વિમાન અમે તોડી નાખ્યા.
ભારતના વિમાન તોડી નાખ્યા છે. એમના ત્યાં જે સંસદ ભરાઈ એમાં કેટલાક લોકોએ વિદેશ મંત્રી જે સરકાર છે એની ટીકા કરી. એવી પણ વાત આવી કે ભારતથી એ લોકો ભયભીત થયા. પણ પછી જ્યારે છેલ્લું પિક્ચર આવ્યું એમાં એવું થયું કે આ બધું જ જે છે, પાકિસ્તાનની ઇમેજ જે નેગેટિવ હતી એ ભૂસાતી ગઈ અને આપણી નેગેટિવ ઇમેજ ક્રિએટ થતી ગઈ.
નહીં, એટલે આપણે ત્યાં મને એવું લાગે છે કિરણ, વાત ત્યારે બગડી કે જ્યાં સુધી વ્યોમિકા સિંહ કે સોફિયા કુરેશી અને વિદેશ સચિવ વિક્રમ જ્યાં સુધી આખી ઘટનાને હેન્ડલ કરતા હતા ત્યાં સુધી મને લાગે છે કે આપણે એક સારા ટ્રેક ઉપર બહુ મેચ્યોરિટીથી આખી ઘટના પર આગળ વધી રહ્યા હતા.
હમ. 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 હમ.
પણ પછી જ્યારે આનો પોલિટિકલ પ્રોપેગન્ડા શરૂ થયો, ક્રેડિટ લેવાની વાત આવી, ત્યારે મને એવું લાગે છે કે ગડબડ શરૂ થઈ.
હમ. હમ.
આખી ઘટનામાં પોલિટિકલ લોકોએ આવવાની જરૂર નહોતી.
હમ.
હા, વડાપ્રધાન સહિત આખા કોઈ આમાં બોલવાની જરૂર નહોતી, કારણ કે આ કામ આખું ઓપરેશનલ હતું.
એક્ઝેક્ટલી. હમ.
હવે એવું તમે આપણે કહીએ છીએ કે વડાપ્રધાનને લીલી ઝંડી આપી તો બરાબર છે, પોલિટિકલ હેડ છે આ દેશના, તો એ નિર્ણય કરતા હોય છે.
હમ. હા.
જ્યારે અગાઉ પણ આપણે બે યુદ્ધ લડી ચૂક્યા છે પાકિસ્તાન વખતે, ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા ત્યારે, પણ ત્યારે આ પોલિટિકલ પ્રોપેગેન્ડા શરૂ નહોતો થયો.
હમ હમ
ત્યારે ક્રેડિટ લશ્કરને જ આપવામાં આવી હતી અને કાયમ ક્રેડિટ લશ્કરને જ આપવાની હોય છે, કારણ કે યુદ્ધનો સમય, યુદ્ધની સ્થિતિ, યુદ્ધનું સ્થળ એ બધું એ જ નક્કી કરતા હોય છે.
હમ
એ તમારી ઈચ્છાથી યુદ્ધ નથી કરતા. મને બરાબર યાદ છે કે ઇન્દિરા ગાંધીએ જનરલ માણેકશાને એવું કહ્યું હતું કે પાકિસ્તાન ઉપર હુમલો કરો, ત્યારે જનરલ માણેકશાએ પણ એવું કહ્યું હતું કે યુદ્ધ ક્યારે, ક્યાં અને કેવી રીતના કરવું એ નિર્ણય આર્મી લેશે, વડાપ્રધાને ખાલી એટલું જ કહેવાનું છે કે યુદ્ધ કરવાનું છે.
હમ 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 હમ.
તો આ ક્લેરિટી હતી, પણ હવે એવું થાય છે કે બધી ક્રેડિટ લેવાની આખી દોડમાં આખી કેસને આપણે બગાડી રહ્યા છીએ.
હા, એટલે વચ્ચે જ્યારે આ યુદ્ધ ચાલતું હતું ત્યારે પેલી બેઠકોના વિડીયો આવતા હતા, એમાં વડાપ્રધાન સૈન્ય જે વડા છે એમને બધું સમજાવતા હતા, એવા વિડીયો આવ્યા. પણ એ પેલું કે પેલી જ વાત હતી કે ભાઈ અબ યહાં હમને બાદલ દેખે ઓર હમ એટેક કર લેતે હૈ. તો એવી બધી સલાહો આ સેનામાં કે એ વિષય એવો છે, બહુ જ અઘરો વિષય.
અને સેનાનો વિષય છે.
બીજું આમાં આખી વાત છે કે આ જ્યારે વડાપ્રધાન બોલી રહ્યા છે ત્યારે આખા વિષયને બહુ સિમ્પ્લિફાઈડ કરી રહ્યા છે કે અમે આમ ગયા, એટેક કર્યો. એટલું સિમ્પ્લિફાઈડ નથી સેના માટે, બહુ અઘરી મેટર છે. સેનાએ જે ઓપરેશન કર્યું છે બહુ જ અઘરું છે અને એટલા માટે જે લોકો બહુ ડિટેલમાં બધી વાત કરે છે, ધીરે ધીરે વાત કરે છે, બહુ ખુલતા પણ નથી, જેટલું જેટલું જરૂરી છે એટલું જ એ બોલે છે.
અને પછી જ્યારે ત્રણેય સેનાના વડા,
હમ.
જેને આપણે ઓપરેશનલ હેડ કહીએ છીએ, એ લોકો પણ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરતા હતા ત્યારે બહુ સંયમથી વાત કરતા હતા.
હા.
એ કોઈ પોલિટિકલ મોટિવ એમાં એડ કરતા નહોતા અને જેટલું કહેવાનું છે એમનાથી જેટલું કહી શકાય એ બધું જ એ કહેતા હતા અને જે નથી કહેવાનું એ નહોતા પણ કહેતા.
હમ હમ
પણ પછી આખી વાત મને એવું લાગે છે કે ટ્રમ્પનું બોલવું કે વડાપ્રધાનની આ પ્રકારે રાષ્ટ્રજોગનો સંદેશો આપવો અને એમાં પછી અતિશયોક્તિ કરવી, આખું પિક્ચર એવું બનાવી દેવામાં આવ્યું કે આપણો ત્રિરંગો ત્યાં ફરકી ગયો છે.
હમ હમ એક્ઝેક્ટ. હમ
તો સ્થિતિ એવી નથી, હજી પણ પાકિસ્તાન સુધર્યું નથી અને આપણે એને સુધારી શકીએ એવો જવાબ પણ નથી આપ્યો.
હમ
નહીં તો જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બોલે અને એના પછી જો ડ્રોન ઉડાડવાની હિંમત કરે તો એનો ચોક્કસ જવાબ મળવો જોઈએ.
હમ.
અને પછી અમેરિકાને પણ આપણે કહેવું પડે કે ભાઈ ટ્રમ્પ હમણાં શાંત રહેજો, અમને અમારો હિસાબ કરતા આવડે છે.
અને સેનાની વાતમાં કેવું છે કે બધાની તમે સ્ટોરી નથી બનાવી શકતા. એ સેનાના અધિકારી બનાવે, એ ત્યાં જ્યાં ગયો હોય એ બનાવે, એ વાત અલગ છે. પણ હવે વડાપ્રધાન પોતે સેનાની બધી વાતો બનાવી રહ્યા છે, જાણે એ પોતે આમાં બહુ સામેલ હતા ઓપરેશન એક એક વસ્તુ.
હાજર હતા. હા હા,
સેનાના અધિકારીઓને બી એટલો સમય ના હોય, એ લોકો ઓપરેશનમાં હોય ત્યારે એમને ખબર છે કે ભાઈ જે રીતે એટેક થતો એ લોકો બહુ જ વ્યસ્ત હશે. પણ આખી કહાનીઓ અત્યારે એવી બની રહી છે કે ભાઈ આપણે પાકિસ્તાનને જ્યારે એણે આ ફેંક્યું ત્યારે અહીંયાથી આવી રીતે કર્યું, એ કહાનીઓ આમાં ન હોય, એ બધી અતિશયોક્તિ છે.
હમ હમ
અને આ જો પ્રોપગેન્ડા આવો ચાલતો રહેશે તો એવું લાગે છે કે હવે થોડા દિવસમાં સેનાની જે ભૂમિકા છે એ ધીરે ધીરે પબ્લિકના ઇમેજમાંથી ભૂસાતી જશે અને એમાં પોલિટિકલ જે છે એનો રંગ ચડતો જશે.
હમ
જે આજે તિરંગા યાત્રા અહીંયા અમદાવાદમાં નીકળી છે કે પછી બેક ટુ બેક વડાપ્રધાને આ રીતે ભાષણ આપ્યા છે, અને એ તમે આજે 25 મિનિટનું જે ભાષણ છે એ સાંભળવું તો બહુ જ અઘરું છે. કાલે તો સાંભળી લીધું, પહેલું ભાષણ હતું એટલે, પણ આજે એ જ રિપીટેશન છે અને એમાં કશું જ નવી વાત નથી, એમાં કોઈ નવો સંદર્ભ નથી અને એમનો પોતાનો પણ અનુભવ નથી કશુંક આમાં કંઈ ઠોસ રીતે એક આગેવાન તરીકે વાત કરતા હોય. કારણ કે આમાં એવું છે કે ભૂતકાળમાં બી તમે જોશો તો વાજપેયીનું તમે ભાષણ યુદ્ધ પછી, કારગિલ પછી કંઈ આટલું લાંબુ 25-25 મિનિટનું નહીં શોધી શકો. એમાં માત્ર ટુ the point જ વાત હોય. આમાં શી ખબર આટલી બધી સ્ટોરીઓ લાંબી લાંબી કરીને આ શું એમાં મને એવું.
આખી ઘટનાને એનકેશ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, મને એવું લાગે છે.
અને નરેન્દ્ર મોદીનું આ ભાષણ આખા વિશ્વમાં ચાલ્યું છે અને વિશ્વમાં બી આ ભાષણનું એનાલિસિસ થશે અને એનાલિસિસ જો થશે તો એમાં આપણા નેગેટિવ પોઈન્ટ વધારે આવશે એવું અત્યારે લાગી રહ્યું છે.
તો આ હતા મારા સહયોગી ડૉક્ટર કિરણ કાપુરે સાથે આપણે ચર્ચા કરતા હતા ભારત પાકિસ્તાનની જે ઘટનાઓ ઘટી અને તેમાં જે રાજકીય લાભ લેવાનો પ્રયત્ન થયો તેની. તો એક વાત ખાસ ફરી તમને કહું છું કે અમે ભારતીયો છીએ, અમે અમારા દેશને પ્રેમ કરીએ છીએ અને કોઈને અમારા દેશપ્રેમના કોરા સર્ટિફિકેટ ઉપર સહી કરવાની જરૂર નથી. નરેન્દ્ર મોદી કે નરેન્દ્ર મોદીની સરકારનો વિરોધ એટલે તમે પાકિસ્તાન તરફી નથી એવો અર્થ પણ તમારે કરવાની જરૂર નથી. દેશને પૂરો પ્રેમ કરીએ છીએ, પણ દેશના નામે જે કંઈ ચાલી રહ્યું છે તેનો સવાલ પૂછવાનો અમને અને તમને બધાને જ અધિકાર છે, કારણ કે આપણે આ દેશને પ્રેમ કરીએ, દેશના નેતાઓને સવાલ કરવાનો આપણો અધિકાર છે, જે અધિકારનો આપણે ઉપયોગ કરતા રહીશું. તમે અને હું જો ભારતીય જનતા પાર્ટીને મત આપતા હોઈએ તો પણ તેમનો કાન પકડવાનો આપણો અધિકાર છે, કારણ કે આપણી આંખ ઉપર પટ્ટી નથી, આપણે અંધભક્ત નથી, આપણે રાષ્ટ્રભક્ત છીએ. માટે આપણે દેશના નેતાઓને સવાલ પૂછીશું અને આપણા સવાલનો તેમણે જવાબ આપવો પડશે. ભારત માતા કી જય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.